તો એ
દ્વારિકાધીશની જય. આજના દીકરા અને દીકરીઓને એટલું કહેવાનું કે ભાઈ, મા બાપને જ્યારે દીકરા અને દીકરી જોઈતા હોય છે ત્યારે મા બાપ કેટલી વેદના વેઠે છે, કેટલું સહન કરે છે, કેટલા ભગવાન પાસે પ્રાર્થના કરે છે, કેટલા પથ્થર એટલા દેવ કરે છે, ત્યારે દીકરા દીકરીનું મોઢું જોવે છે. અને જ્યારે માવતર સાચવવાની તમને જવાબદારી આવે છે ત્યારે તમને માવતર ગમતા નથી. આજે કદાચ તમે વિડીયોમાં તમારા મા બાપ બહારથી જુઓ તો શું તમને શરમ નથી આવતી? એટલે કુળ અત્યારના જમાના પ્રમાણે રાખો અને જેવી રીતે તમને મોટા કર્યા છે એવી રીતે 10 વર્ષ ખાલી તમે તમારા માવતરને રાખો. હવે કેવી રીતે કેટલી વેદનાથી મા બાપ મોટા કરે છે છોકરાઓને અને કેવી વેદનાથી છોકરાઓને ભગવાન પાસેથી માગે છે, એક આ ભજન રૂપી છે, તો સાંભળો. દીકરાની ખોટે રે મારી નદીએ નાવા ગયા તા.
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 આરે આરે નાય વળ્યા,
આરે આરે નાય વળ્યા.
પથ્થર એટલા દેવ કર્યા,
પથ્થર એટલા દેવ કર્યા.
પીપળે પાણી રેડ્યા રે મારી નદીએ નાવા ગયા તા.
પીપળે પાણી રેડ્યા રે મારી નદીએ નાવા ગયા તા.
અંબે માના મંદિર ગયા તા.
અંબે માના મંદિર ગયા તા.
પાયે પડીને શું શું માગ્યું?
પાયે પડીને શું શું માગ્યું?
માવતરે ધન દોલત કશું જ નથી માગ્યું. મારી દીકરો આપો રે મારી નદીએ નાવા ગયા તા.
મારી દીકરો આપો રે મારી નદીએ નાવા ગયા તા.
માર્ગમાં એક સંત મળ્યા,
માર્ગમાં એક સંત મળ્યા.
દેવે રૂડો દીકરો દીધો,
દેવે રૂડો દીકરો દીધો.
માને આશા પૂરી રે મારી નદીએ નાવા ગયા તા.
માને આશા પૂરી રે મારી નદીએ નાવા ગયા તા.
ભીનામાંથી કોરા કર્યા,
ભીનામાંથી કોરા કર્યા.
પાળી પોસીને મોટા કર્યા,
પાળી પોસીને મોટા કર્યા.
ભણાવ્યા ગણાવ્યા રે મારી નદીએ નાવા ગયા તા.
ગણાયા ગણાયા રે માડી નદીએ નાવા ગયા તા.
પાડોશીના કામ કર્યા.
પાડોશીના કામ કર્યા.
સગા સાથે વેર બાંધ્યા.
સગા સાથે વેર બાંધ્યા.
દીકરો પરણાયો રે માડી નદીએ નાવા ગયા તા.
દીકરો પરણાયો રે માડી નદીએ નાવા ગયા તા.
મોટા ઘરની વહુ આવી.
મોટા ઘરની વહુ આવી.
કરિયાવરમાં કઈ નો લાવી.
કરિયાવરમાં કઈ ના લાવી.
ફેશનની ભરેલી રે માડી નદીએ નાવા ગયા તા.
ફેશનની ભરેલી રે માડી નદીએ નાવા ગયા તા.
માડી તો મંદિરથી આવ્યા.
માડી તો મંદિરથી આવ્યા.
વહુ બેટા પાણી આપો.
વહુ બેટા પાણી આપો.
હું તો નદી નવરી રે માડી નદીએ નાવા ગયા તા.
હું તો નથી નવરી રે માડી નદીએ નાવા ગયા તા.
જાતે લઈને પાણી પીવો.
જાતે લઈને પાણી પીવો.
હાથ પગ નથી ચાલ્યા.
હાથ પગ નથી ચાલ્યા.
હું તો નથી નવરી રે માડી નદીએ નાવા ગયા તા.
હું તો નથી નવરી રે માડી નદીએ નાવા ગયા તા.
સાસુ માં તો કઈ ના બોલ્યા.
સાસુ માં તો કઈ ના બોલ્યા.
વહુજી તો ઘણું ઘણું બોલ્યા.
વહુજી તો ઘણું ઘણું બોલ્યા.
માજી તણખલાની તોલે રે માડી નદીએ નાવા ગયા તા.
મારી તણખલાની તોલે રે માડી નદીએ નાવા ગયા તા.
દેવનો દીધેલો દીકરો બોલ્યો.
દેવનો દીધેલો દીકરો બોલ્યો.
કચ કચ તમે શેની કરો?
કચ કચ તમે શેની કરો?
મને જુદું આપો માડી નદીએ નાવા ગયા તા.
મને જુદું આપો રે માડી નદીએ નાવા ગયા તા.
માડીના તો દિલ દાજ્યા.
માડીના તો દિલ દાજ્યા.
માડીને આઘાત લાગ્યો.
માડીને આઘાત લાગ્યો.
સોળ વાળીને સૂતા રે માડી નદીએ નાવા ગયા તા.
સોળ વાળીને સૂતા રે માડી નદીએ નાવા ગયા તા.
દીકરા દીકરા શું કરો છો?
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 સાસુ થાશે ત્યારે,
વહુ સાસુ થાશે ત્યારે,
ઘરની બહાર કાઢશે
રે.
નાવા ગયા તા.
ઘરની બહાર કાઢશે રે માડી નદીએ નાવા ગયા તા.
શું નામ છે
સર્વે માતાને એટલું રે કહું છું,
સર્વે માતાને એટલું રે કહું છું,
કેડ બાંધીને ભક્તિ કરજો,
કેડ બાંધીને ભક્તિ કરજો,
ધોયા લુગડે જાશો રે માડી નદીએ નાવા ગયા તા.
ધોયા લુગડે જાશો રે માડી નદીએ નાવા ગયા તા.
સગો એક સામળિયો મારો,
સગો એક સામળિયો મારો,
હાથ મેં ઝાલ્યો તારો,
હાથ મેં ઝાલ્યો તારો,
ભવસાગર ઉતારો રે માડી નદીએ નાવા ગયા તા.
ભવસાગર ઉતારો રે માડી નદીએ નાવા ગયા તા.
દીકરાની કોટે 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 રે માડી નદીએ નાવા ગયા તા.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો,
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો,
લક્ષ મેં તો લીધો રે કાનુડાના નામનો,
લક્ષ મેં તો લીધો રે કાનુડાના નામનો.
કોઈ મને આમ કહે,
કોઈ મને આમ કહે,
કોઈ મને તેમ કહે,
કોઈ મને તેમ કહે,
માર્ગ છે આ સીધો રે કનૈયાના નામનો.
માર્ગ છે સીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો,
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
હૈયાને હરાવી દીધું,
હૈયાને હરાવી દીધું,
મનને મનાવી લીધું,
મનને મનાવી લીધું,
બોલ મેં તો લીધો રે કનૈયાના નામનો,
બોલ મેં તો લીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો,
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
વચનથી વિંધાઈ ગયો,
વચનથી વિંધાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો.
પરવાનો તો લીધો રે કનૈયાના નામનો,
પરવાનો તો લીધો રે કનૈયાના નામનો.
નથી મને ધન વાલો,
નથી મને ધન વાલું,
નથી મને મન વાલું,
નથી મને મન વાલું.
નિયમ લોકો લીધો રે કનૈયાના નામનો.
નિયમ મેં તો લીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
ભલે મને લોકો નડે,
ભલે મને લોકો નડે,
ભલે મને નાત નડે,
ભલે મને નાત નડે,
મોઢે માગી લીધો રે,
મોઢે માગી લીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
નવરા લોકો નિંદા
નવરા લોકો નિંદા કરે,
મૂર્ખા તો મસ્કરી કરે,
મૂર્ખા તો મસ્કરી કરે.
માર્ગ એવો લીધો રે કનૈયાના નામનો.
માર્ગ એવો લીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
જોનારા તો જોયા કરે,
જોનારા તો જોયા કરે,
પીનારા તો પીધા કરે,
પીનારા તો પીધા કરે.
લાભ મેં તો લીધો રે કનૈયાના નામનો.
લાભ મેં તો લીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
પ્યાલો મેં તો પીધો રે કનૈયાના નામનો.
તુલસીદાસી તરી જશો,
તુલસીદાસી તરી જશો,
દુનિયાથી ના ડરી જશો,
દુનિયાથી ના ડરી જશો.
ભરી ભરીને પીધો રે કનૈયાના નામનો.
ભરી ભરીને પીધો રે કનૈયાના નામનો.
ભજન કરો તો એવા કરજો,
મનનો મોરલિયો નાચે રે, મનનો મોરલિયો નાચે રે.
સાંભળનારા મસ્ત બનીને
બેઠા બેઠા ડોલે રે, બેઠા બેઠા ડોલે રે. કાંકરિયાના વળતા પાણી વચ્ચે નદીના વાળી રે, વચ્ચે નદીના વાળી રે. અમદાવાદના ત્રણ દરવાજા વચ્ચે ભદ્રકાળી રે, વચ્ચે ભદ્રકાળી રે.
બાલાજી તારા હાથ વખાણું,
કે પછી તારા પગલા વખાણું,
બાલાજી તારા હાથ વખાણું,
કે પછી તારા પગલા વખાણું.
બોલ રાજા રણછોડકી
જય.
બોલો કૃષ્ણ કનૈયા. સર્વ.